નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીથલપુર ગામે મોક્ષધામ ખાતે પિતૃના મોક્ષાર્થે સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આજે પોથી યાત્રામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. તળાજા તાલુકાના પીથલપુર ગામે મોક્ષધામમાં પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. આજે પોથી યાત્રામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપુર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં પોથી યાત્રામાં લોકો ઉમટ્યા હતા. માતાઓ, બહેનો, યુવાનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. પિથલપુર ગામના મોક્ષધામમાં પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે સવારે અગિયાર કલાકે પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રામાં ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા અને શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. SAMRAT SAMACHAR તળાજા.